જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે બાર. આજે બહુ ઠંડી હતી સવારમાં, પવન હજી એટલો જ છે, બપોર થઈ ગયા તોય. અને અત્યારે જો બપોરના નાસ્તામાં બપોરના નાસ્તામાં નહીં, પણ આજ રાહુલ ઘરે છે એટલે જો હેમાંશીને હાટું ખમણ લઈ આવ્યા છે, મસ્ત મજાનું ખમણ ને ફાફડી ને એવું બધું લઈ આવ્યા. કીધું આજ ઘરે છે એના પપ્પા, તો કંઈક નાસ્તો લઈ આવો. તો જો મસ્ત ખમણ ઢોકળા લઈ આવ્યા છે અને બાજુમાં છે જો મસ્ત મજાની ફાફડી. જો તો હાલો બધાય ખમણ ઢોકળા ખાવા અને ફાફડી ખાવા. હેમાંશીબેન આવી ગયા છે ઘરે અત્યારે અને સવારનું બહુ કામમાં હતા, કેમ કે બે દિવસ ગયા હતા કપાસ વીણવા, એટલે કપડાં ને એવું બધું ધોવાનું બહુ બધું વધી ગયું હતું. એટલે આપણે મોડો વ્લોગ ચાલુ કર્યો, બાર વાગી ગયા અત્યારે. અને આ નાસ્તો છે અત્યારે અને રસોઈ બનાવવાની છે. હવે રસોઈ બનાવીશું અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો જો આપણે બધા બપોરા કરવા બેસી ગયા છીએ અને આજ બપોરામાં બનાવી છે ખીચડી. જો ખીચડી બનાવી છે અને બીજી બનાવી છે ગાજરનો સંભારો અને રોટલી બનાવી છે. અને સલાડમાં જો આખા ટમેટા લઈ લીધા છે ખાવા અને સાઈ સાઈ છે અને એ પડી છે ઉપર બહેણીમાં. અને આ બાજુ જો આજ રાહુલ ઘરે છે, થોડો ખાવા રહ્યા છે ઘરે અને તબિયત થોડીક સારી નથી એટલે એમના માટે જ ખીચડી બનાવી છે. હું આમ તો ખીચડી કોઈ દી ખાતા નથી, એટલે આજ ખીચડી ખાવાનો વારો.
હાલો બધે ખીચડી.
અને કામ્યાબેન આવી ગયા છે, કામ્યાબેન જો ખીચડી ખાય છે. તો હાલો બધા બપોરા કરવા. ક્યાં જવું છે? મારે આવું છે. જો હેમાંશીબેન ઘરે છે, હેમાંશીબેન કપડાં વાળે છે અને આપણે જઈશ મામાના ઘરે. હેમાંશીબેન નથી થવાનું, હેમાંશી તાર નથી થવાનું, જાવ છું હો. ટાટા. હાલો જો આપણે જઈએ છીએ આંબડી ને અત્યારે વાગી ગયા છે પાંચ, પાંચ વાગે જવાનું છે રિક્ષામાં. અને હેમાંશીબેન છે ઘરે અને કામ્યાબેન ઘરે છે. કામ્યાબેન રિક્ષા મૂકવા આવે છે અને પપ્પાને બે.
હાલો હાલો મૂકી દઈએ, આંબડી ભેગા થાવ.
સારું, પછી મારે નહીં આવવાનું ને? કામ્યા કે આવવાનું, પપ્પા તો કે કાંઈ વાંધો નહીં. હાલો હાલો વાંધો નહીં, આપણે જઈ તો ખરા. જીનું નહીં આવું, જો જીનું રોવે. જો ક્યાં જવું? ચોકલેટ તાર હાટું ચોકલેટ લાવો, દીદીને પાછી મોકલું હમણાં. દીદી આવો પાછી.
હાલો, જો અમે ખંભાળા આવી ગયા છીએ અત્યારે રિક્ષામાંથી બાબરાથી એ ખંભાળા સુધી વાહન મળ્યું.
હાલતા રાખી ઉપર જો.
અને હવે કાકાનો છોકરો આવવાનો છે લેવા, તો ફૂઈ ભાળી ગયા શાંતુ ફૂઈ તો કે આવી ગયા છે. તો જો આવીને અહીં બેઠા અને ચા બનાવી લીધી છે. તો હાલો બધા ચા પીવા.
લે.
થોડીક જ નાખજો, બસ લ્યો, બસ બસ.
એટલે પી ના લગભગ
જો મસ્ત ગરમા ગરમ ચા છે.
તમારે પી લે.
હા, પીવાની જોઈએ ને, આપો ફૂઈ ના
યા મારે નથી પીવો બાપા, મારે બસ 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 બીજે જવું.
લ્યો ને, કેમ થોડીક જ લીધી
મારે હાટું બનાવ્યો બી કા કોઈ હાટું બનાવ્યો.
મારી હાટું? હે હાલો, આંબડી નહીં થાવું તમારે?
એટલે આંબડીએ તો હમણાં આવ્યા હતા ઘડીએ ઘડીએ.
હવે ને એમાં હું ક્યાં આઘું સાર્યું.
હા, અહીંયા છે એટલે દવાય છે, નકર આ માસી ઘરે પાંચ છે આમ જવાનું.
હા, તું શું કરસ? હે તું લમોશમાં દીકુ શું કરે છે? એ મમ્મી હાલી આવ. હાલો, જો આપણે પૂગી ગયા આંબડી. બધા શું કરે છે? મમ્મી શું કરે છે?
આવો ભાવના બેન.
હા, કેમ સારું છે?
સારું.
સારું. ક્યાં ગયા બધા?
હા, બધા આવ્યા તો હમણાં કામિયા જઈને આવશે.
હા, આવ્યા બેન, આવો આવો. કેમ સારું છે?
હા, હારું. તમારે હારું?
સારું છે,
હા. અરે ભાવના બેન.
સારું છે. સારું. જો વાળું કરવા બે ગયા છે. મસ્ત ઊંધિયું બનાવ્યું છે. કોને? મનીષાબેને બનાવ્યું ઊંધિયું.
હા હા, મેં બનાવ્યું છે.
મનીષાબેને મસ્ત ઊંધિયું બનાવ્યું. જો હાલો બધા ખાવા. ઊંધિયું ને રોટલી ને જો દૂધ ને હાલના વાળું છે તૈયાર.
આજુ પાપડ છે પણ ડબ્બો બહુ મોટો છે.
ડોલ જેવો ડબ્બો સાંભળો, ડા ઓલું શું કહેવાય, પકડવાનું હતા છે જો ડોલ ચા જેવો.
હમણાં આમાં પ્રસાદી છે.
દ્વારકાની.
હા, ઠાકર બાપાની પ્રસાદી છે દ્વારકા.
હા, જો દ્વારકાની પ્રસાદી છે. ભાઈની ગયા હતા દ્વારકા, તો જો એની પ્રસાદી છે. આપણે પ્રસાદી લીધી અને તમે એ બધા હાલો પ્રસાદી લેવા.
એમાં પ્રસાદી તો ઘણી હતી, ખાઈ ગયા.
હા, બધાને આપી હોય દ્વારકાની પ્રસાદી.
હા,
સરસ છે જો પ્રસાદી દ્વારકાની. મેં તો ખાધી. હાલ આરાધ્યા ખાવા. આ જો ઠામ પીરસે છે ને બધા આવે છે જમવા. હાલો, જો ચિરાગભાઈ આવી ગયા જમવા. ચિરાગભાઈ ગયા તા બાય, હમણાં ઘરે આવ્યા હજી.
નાના વાત કરે.
અને આવીને જો પછી બે ભાઈ બેન ઘડીક બેઠા વાતું કરીને બે ગયા જમવા. કા ચિરાગ, હું જમવામાં છે?
દેશી છે આ બધું જો.
દેશી છે બધું. પાપડ છે ને ચટણી ને ભજીયા, રોટલી ને દૂધ ને આમાં શું છે? ગોળ છે,
હમ એમાં છે મીઠાઈ.
બીજું કઈ દૂધ પડ્યું છે?
બટકા છે, બટકા.
હવાનું દૂધ પડ્યું છે? છે?
સારું, હાલો જમી લ્યો.
એ પડ્યું ને?
હાલો જમવા.
આ બાજુ કાજલ બેહી ગયા છે, જો બધાને પીરસી પીરસી.
અમે નથી લેવાનું?
આ બાજુ મમ્મી બેઠા જમવા.
તે બીજો વાટકો લેતા છે.
આરાધ્યા, આરાધ્યા શું કરે છે? એ આરાધ્યા, તાર ખાવું નથી? તો વહી ગઈ બહાર.
હમ.
હાલો આપણે બધા જમી લઈએ. આરાધ્યા બેન આવશે હમણાં. તો હાલો બધા જમવા, હાથના વાળું કરવા. આવ દે, આવ દે ગાડી, આવ દે. એટલે હાલ હાલ તો આવા દે કા આરાધ્યા, હાલ આવા દે, હાલ. એ એ એ ભાગો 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 ભાગો. આવી આરાધ્યા, આવી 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 આવી. એ એ આવી આવી આવી. એ ગઈ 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 ગઈ. એ ભાગો ભાગો ભાગો. બાપા, પોલીસની ગાડી આવી, પોલીસની ગાડી. એ એ એ એ કામયાબ તો મજા આવે કા, હે ને? કામયાબ તો મજા આવે, પણ કામયા છે ને એટલે મારે રમવું પડે સારા ત્યારે. જો એ ભાગો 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 ભાગો. એ હા, શું થાકી ગઈ. હા, હાલો પોરો ખાઈ લે. અરે ત્યાં ક્યાં પોરો ખાઈશું? ક્યાં? આ બે જ હાલ, હું આવું. હવે પોરો ખાઈ લઈએ ને ઘડી. હું આમાં બે જાઉં? ક્યાં બેવું?
આમાં.
હાલો હું બે જાઉં. બે જાઉં, બે જાઉં. ના ભાંગી જાય માલે, નો બેહાય. હું અહીંયા બેહું હો. ભાંગી જાય બાપા, પછી ભાંગી ન જાય, ભાંગી જાય હું બેહું તો.
ના, બાબુ રહી જાય છે તને.
હે,
અહીંયા બે.
ક્યાં બે જાઉં?
અહીંયા માપે.
તાર પાસે બે જાઉં નક બાવો લઈ જાય.
આમાં નહીં, અહીંયા બે.
હાલ ક્યાં બે જાઉં?
આમાં.
હાલ બે જાવ. હાલ આ ગાડી થોડીક આગી જવા દે. હાલો
ના, નહીં, આમ અહીંયા.
અહીંયા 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 બે જવાય. હાલો બે જાવ. હાલો હું નારાધ્યા બે રમી છી જો. હાલો હું નારાધ્યા બે બે ગયા. કારાધ્યા, હવે શું કરવાનું છે?
હા. હવે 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 કરો છાઈ દીધો.
હમ હવે હવે
હવે કરો.
કોરો ખાઈ લીધો, કોરો. હવે કોરો ખાઈ લીધો.
હવે હવે
હવે હાંકવાનું ચાલુ કરો. હાલો હવે જો આ બાજુ, આ બાજુ માં આવ્યા છે જો. હાલો માં આવે ને, હવે તમે હાલો મોય. હવે આરાધ્યા, હવે માં વાય કઈ ગાડી લ્યો. નાની માનું તો ના દીદી માં.
એવી આવી આવી. ઉભી રહેજે, ઉભી રહેજે, હું આવું. એ આવી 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 આવી. એ ભાગો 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 ભાગો. એ પેલે ક્યાં? અહીંયા હાલ ચાલો, ભાગો ભાગો. આરાધ્યા બેન, પોલીસ આવ્યો, ભાગો. જો આવી આવી. એ ભાગો ભાગો ભાગો, એ ભાગો ભાગો. એ આવી આવી આવી. હવે પોરો ખાવો પડશે આરાધ્યા, હવે પોરો ખાવો પડે. પોરો ખાવાનો નહીં અમારે, અમે થાકી ગયા હવે. હા, પોરો ખાવા હાલો. તું થાકી નહીં? બેન પોરો ખાઈ લો. હાલો ઘડી. બસ ગાડી સાઈડમાં પાર્કિંગમાં મૂકી દો. હાલો, પાર્કિંગ ક્યાં છે તારે? પાર્કિંગ ક્યાં? ના બે જાઓ. હા, એમાં નો બેહાય, એમાં નો બેહાય. અહીંયા બે લો, બે ગયો બસ. હાલો, બે ગયા. જો માં પથારી કરવા મળ્યા. જો માં શું કરે? માં પથારી કરે. જો જો જીનું શું કરે? હા, આધુ શું કરે? આધુ હું બથીશું. આધુ બથીશે, હું બથીશું. હું ને આધુ બે બથાશે કા. હમ શું કરે માં? તું કામિયાને યાદ કરીશ? હે, કામિયાને યાદ કરીશ? હમ ક્યાં છે કામિયા?
તારે ઘરે.
મારા ઘરે. તને એમ થતું છે ને કામિયા કેમ આવી નહીં, હે ને? કેમ કામિયા નું આવી? કામિયા કેમ નું આવી? કે તો.